કે જે ખેડૂત ભાઈએ સરગવાની અને દાડમની બે મિક્સ ખેતી કરી છે અને જે બજાર નથી મળતું, ભાવ નથી મળતું, તેની બાબતમાં તમે શું કહેવા માંગશો?
બજારે મળે છે અને ભાવે મળે છે બધું, પણ આપણી જોડે નીચામાં ભાવ ત્રીસ રૂપિયા અને ઊંચામાં બસો ને ત્રીસ રૂપિયા ભાવ ઊંચામાં.
હા. હં હં તો દાડમનું જેવું હાર્વેસ્ટિંગ બંધ થશે તેવું જ સરગવાની અંદર ખેતીની આવક ચાલુ થશે. જે આ વેરાયટી છે ખેડૂતોને વધારે ફાયદો થવાનું કારણ એવું છે કે આ તો હજી બે ફૂટ અઢી ફૂટ જેટલી જ લંબાઈ છે, પણ આનાથી પણ વધુ લંબાઈ થઈ શકે, તમે જોઈ શકો છો.
એ પૈસા દઈ જાય અને માલ ઉપાડી જાય તો દુપટો નહીં આવે, પછી કોઈ પણને ટપકે નહીં.
હવે કેટલા ખેડૂતો તમારા ગામ હમ હમ ની પહેલી તમે વાવેતર કર્યું ત્યારે કેવું ઉત્પાદન આવ્યું હતું?
કોઈ
સરગવો નથી તે જગ્યાએ જુઓ તમે, ધૂપચટ્ટાનો પ્રશ્ન જોવા મળી રહ્યો. ક્વોલિટી તમે જોઈ શકો છો. કેમ છો ખેડૂત મિત્રો? બનાસની ખેતી ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે થરાદ તાલુકાના ચાંગડા ગામની અંદર ગયા છીએ કે જે ખેડૂત ભાઈએ સરગવાની અને દાડમની બે મિક્સ ખેતી કરી છે અને જે ખેડૂતો માટે બંને આંતરપાક તરીકે કઈ રીતે સાથે લઈ શકાય. બંને ખેતીની અંદર આપણે એક પહેલાં પણ વિડીયો મૂકેલો હતો કે એ વખતે સરગવાની શીંગો લાગેલી હતી. આ વર્ષે આપણે બતાવવાનો પ્રયત્ન એ રીતે કરીશું કે દાડમની અંદર અત્યારે ઘણા રોગ છે, ઘણા ખેડૂતોને માથે કવર પણ લગાવવા પડે છે. તો એ સંપૂર્ણ હું તમને માહિતી આપું તો આપણે ખેડૂત જોડેથી તેનો અભિપ્રાય લઈએ. સરગવાની અંદર પહેલી વખતનું હાર્વેસ્ટિંગ થવાની તૈયારી થઈ રહી છે. વચ્ચે પવન વધારે હતો જેના લીધે ઉપર અત્યારે ફરી પાછું ફ્લાવરિંગ લાગશે, પણ તોય માથે નવી શીંગો પણ આવી ગઈ છે અને દાડમનો પાક આવતીકાલે કે બે દિવસની અંદર હાર્વેસ્ટિંગ થઈ જશે. તો દાડમનું જેવું હાર્વેસ્ટિંગ બંધ થશે તેવું જ સરગવાની અંદર ખેતીની આવક ચાલુ થશે. તો આપણે જે ખેડૂત છે તેમનો પરિચય લઈશું અને તેમના જોડેથી સંપૂર્ણ માહિતી જણાવશું કે છેલ્લા ચાર વર્ષથી પોતે સરગવાની અને દાડમની નવી ખેતી કરી રહ્યા છે. બાજુમાં નવા સરગવા પણ તેમણે લગાવ્યા છે અને અહીંયા બાજુમાં નવી દાડમ પણ તેઓ લગાવવાનું શરૂ કરી રહ્યા છે. તો આપનો પૂરો પરિચય પહેલાં તો આપો.
પટેલ સુરેશભાઈ વદાજી, ગામ ચોંગડા.
હવે તમે આજે સરગવાની અને દાડમની ખેતી ચાલુ કરી તો તમે ક્યાંથી પ્રેરણા લીધી હતી અને તમે કઈ રીતે તેની શરૂઆત કરી અને બીજા ખેડૂતોને કઈ રીતે શરૂઆત કરે તો શું ફાયદો થાય તે તમે જણાવો.
મારે પહેલાં તો દાડમની જ ખેતી હતી.
હા
હું દાડમનું કામકાજ કરતો હતો. દાડમમાં બહુ મારે સારું રહ્યું, પણ એમાં ધૂપટો ને માથે ઢોકવાનું બધું એની ફરજ પડતી.
હા
પછી એની અંદર મેં આ હરગુઆ રોપ્યા, તો હરગુઆ મેં અત્યારે મારે હારે સારું છે અને બસો અઢીસો ગોળ જેવા છે.
હમ હમ
એની અંદર ગણન કે મારે અઢી લાખની એવી આવક થાય. એક ગોળ એક હજાર રૂપિયા રોપો આપે.
હમ
અને આ દાડમ છે, અત્યારે દાડમનો બગીચો તૈયાર થઈ ગયો છે અને દાડમનો ડૉક્ટર તરીકે
હમ
લીંબૌથી રત્નાભાઈ ખેંગારજી મને સલાહ સૂચના આપે અને એ ડૉક્ટર તરીકે મારી ફરજ બજાવે અને એ એનું કામ કરે દાડમનું.
હા, હવે દાડમને સરગવાની તમે ખેતી શરૂઆત કરી એ સમયે સરગવાની પહેલી તમે વાવેતર કર્યું ત્યારે કેવું ઉત્પાદન આવ્યું હતું?
પહેલું વાવેતર કર્યું ને ત્યારે એક છોડ દીઠ એક હજાર રૂપિયાનું ઉત્પાદન સરગવા મને આપ્યું.
હવે અત્યારે બંને સાથે કરવાથી શું ફાયદો થઈ શકે સરગવા અને દાડમ બંને સાથે કરવાથી?
બંને દાડમની અંદર નહીં ધૂપટો નહીં આવે, પછી કોઈ પણને ટપકે નહીં, કોઈ પણ પ્રકારનો એને રોગ નહીં, અને ઉપર ગ્રો કવર ઢોકવાનું પણ પૂરું કામ સરગવો કરે અને કોઈ પણ જાતનો એની અંદર રોગ આવતો નથી સરગવા કરવાથી.
હમ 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 હવે ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે દાડમનું જ્યારે છઠ્ઠા મહિનાની અંદર ઇથરાઈ લગાવતા હોય એ સમયે અહીંથી કટિંગ કરી નાખે છે સરગવાનું, અને એ જેથી કરી અને સૂર્યપ્રકાશ પૂરતા પ્રમાણમાં મળી રહે અને જેના લીધે ફ્લાવરિંગ સેટ થવામાં કોઈ પ્રશ્ન ન થાય. પછીથી ત્રણથી ચાર મહિનાની અંદર સરગવાનું ઝાડ વિશાળ આકાર લઈ લેતું હોવાથી જ્યારે અત્યારે શિયાળુ સિઝન ચાલુ થઈ રહી છે અને ઉપરથી જે તેનો ઠાર પડવાની જે સમસ્યા આવે છે જેના લીધે ધૂપચટાનો પ્રશ્ન આવે છે તે તમે દાડમની અંદર ક્યાંય નહીં જોવા મળે. અને એક રીતે જે ખેડૂતો આની અંદરથી ડબલ આવક તો થાય જ છે, પણ જે બીજા ખેડૂતો દાડમની ખેતી કરે છે એ લોકો ઉપર ક્રોપ કવર લગાવતા હોય, જેથી ક્રોપ કવર લગાવવાનો પણ ખર્ચો આવે છે. તે ક્રોપ કવરના ખર્ચાની સાથે તે લોકો અત્યારે દાડમની અંદર સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે. તો જે સરગવાની વેરાયટી છે પી કે એમ વન, હવે આ તમે વેચાણ કઈ રીતે કરો છો તેનું?
બસ એનો માલ તોડી અને ભાવનગરના લક્ષ્મણભાઈ વેપારી અહીં ઠેઠ ખુદ ઘરે આવે ગામની અંદર અને બધું એક હંગાતે માલ તોડાવે અને એ પૈસા દઈ જાય અને માલ ઉપાડી જાય.
હમ હા હા હવે કેટલા ખેડૂતો તમારા ગામની અંદર આ વર્ષે પણ ગઈ વખતે આપણે જોવા આવ્યા ત્યારે જે વાવેતર નહોતું તે પણ ખેડૂતોએ વાવેતર કર્યું છે અને થરાદ તાલુકાની અંદર સારા એવા ખેડૂતોએ વાવેતર કર્યું છે. તો બધા ખેડૂતોને કેવા ભાવ મળતા હોય છે આની અંદર? એક એવરેજ આપજો કે જે નીચામાં ભાવથી લઈ અને ઉપર સુધી કેટલો ભાવ તમને મળ્યો છે એ જણાવજો.
ગઈ સાલની વાત કરો, ગઈ સાલમાં નીચામાં ભાવ ત્રીસ રૂપિયા અને ઊંચામાં બસો ને ત્રીસ રૂપિયા ભાવ ઊંચામાં.
હમ હમ હવે જો ખેડૂત મિત્રો જેવી જરૂરિયાતો, સરગવો એક એવી વસ્તુ છે તમામ ન્યુટ્રિશન ધરાવે છે. સરગવાની ખેતી બે પ્રકારે થતી હોય છે, જે અત્યારે ઘણી દવાઓમાં વજન ઘટાડવા, વધારવા. સરગવાની અંદર એવું છે કે તેના ઝાડથી લઈ તેના પાંદડા છે, તેનો તમામ વસ્તુ જે તેની શીંગો છે તે બધી રીતે ઉપયોગ લેતા હોય છે. તો વાવેતર કરતા હોય છે તેની અંદર બે પ્રકારનું વાવેતર કરતા, જે લોકો માત્ર તેમના પાંદડા માટે વાવેતર કરતા હોય તેઓ ત્રણ ફૂટ બાય ત્રણ ફૂટના ગાળે વાવેતર કરતા હોય, જેના લીધે તેના પાંદડામાંથી સારી એવી આવક થાય અને તેનું પાવડર બને. પણ તેમણે ખેતી માટે વાવેતર કરેલું છે તો દાડમની અંદર વાવેતર કરવું હોય તો કઈ રીતે કેટલા ગાળે વાવેતર કરવું સારું રહે?
દાડમની અંદર આઠ બારનો મારો દાડમનો ગાળો છે.
હા
આઠ આઠ બારની અંદર આઠની જગ્યાએ વચ્ચોવચ્ચ હરગવાનું વાવેતર થાય. મેં પહેલા મહિનાની વીસ તારીખે દાડમની અંદર ઇથાઇલ મારેલી છે અને ચોથા મહિનાની અંદર હરગવાનો કટિંગ કરેલો છે.
હા
ચો પહેલા મહિનાની વીસ તારીખે કમ્પ્લેટ ઇથરાઇલ માર્યા કરે, ગોટી બી કમ્પ્લેટ ઓકે સેટિંગ થઈ ગઈ અને કમ્પ્લેટ માલ તૈયાર થઈ ગયો. પછી હરગુઓનું વળતર ચાલુ થઈ ગયું, વરસાદ આવ્યો એટલે.
હા,
અત્યારે હવે મારા હરગુઓ દાડમનો પાક પૂરો થશે અને હરગુઓનો પાક ચાલુ થશે.
હવે સરગવાની અંદર ગઈ સાલ કેટલું ઉત્પાદન તમે લીધું હતું
ગઈ સાલ આમ બે લાખ ચાળીસ હજાર,
અને દાડમની અંદરથી કેવું ઉત્પાદન?
દાડમની અંદર લીધું ચાર લાખ.
હવે દાડમની અને સરગવાની એક છે કે સરગવો છે એ આપણે અહીંયા ખેજડીનું વૃક્ષ હોય છે, તેની નીચે પણ સારી ખેતી થાય. તેવી જ રીતે સરગવાનો પાક છે એ તમામ પ્રકારના ન્યુટ્રિશન ધરાવે છે, જે પશુ માટે હોય, જમીન માટે પણ તેની અંદરથી ફળદ્રુપ તરીકે એક ખાતર તરીકે તેનો ઉપયોગ થઈ શકે છે. તો તેવી રીતે સરગ સરગવાનો જે પાંદડા પડશે તેનાથી પણ દાડમની અંદર ખોરાક મળશે. અને જે સરગવાની અંદર દવાઓનો કેટલો ખર્ચો તમારે થાય
સરગવો હોય તો અંદર દવાનો પચીસ ટકા ખર્ચો ઓછો થાય છે.
દાડમની અંદર?
હા, દાડમની અંદર
પણ સરગવાના પાક માટે તમે કેટલી દવા ઉપર સ્પ્રે કરો છો?
સરગવાની પાક માટે દવા ખાલી બે ચાર હજારનો સ્પ્રે થાય, વધારે થતો નથી. એ ઝાડ જો પડે તો, નકા બીજો કોઈ ફૂલ માટે, કોઈ ફળી માટે કોઈ એનો સ્પ્રે કરવામાં આવતો નથી, એ અપને આપ સેટિંગ થાય.
હવે ખેડૂત મિત્રો, અત્યારે વરસાદ અને વાવ પવન વધારે હતો, જેના લીધે ઝાડો બધા ઝાડો પણ પડી ગયા. તેની સામે સરગવો ઉપર નવું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે અને અમુક અમુક જગ્યાએ તમે જોઈ શકો છો કે જ્યાં વેરાયટી છે ખેડૂતોને વધારે ફાયદો થવાનું કારણ એવું છે કે આ તો હજી બે ફૂટ અઢી ફૂટ જેટલી જ લંબાઈ છે, પણ આનાથી પણ વધુ લંબાઈ થઈ શકે. તમે જોઈ શકો છો કે જ્યાં તેની વેરાયટી છે અને તેની હાઇટ છે, તો જેનાથી ખેડૂતો માટે ખૂબ જ ફાયદો થઈ શકે એમ છે. અને હું તમને આગળ પણ બતાવું, બીજું તમે નવા ખેડૂતોને જો આ ખેતી કરવી હોય અને ક્રોપ કવર તરીકે પણ એક આનો ફાયદો થાય છે, પ્લસ તેની અંદરથી સરગવો બીજા ન્યુટ્રિશન પણ દાડમને પૂરા પાડે છે અને ઉપર એક કવર તરીકે. તો તમે નવા ખેડૂતો જે ખેતી કરવા માંગતા હોય સરગવાનો, તેમને એક પ્રશ્ન આવતો હોય છે કે બજાર નથી મળતું, ભાવ નથી મળતું, તેની બાબતમાં તમે શું કહેવા માંગશો?
બજારે મળે છે અને ભાવે મળે છે બધું, પણ આપણે જોડે પૂરતો માલ હોવો જોઈએ.
હા, હમ
માલ વેરાયટીવાળો સારો, રોપો ક્વોલિટીવાળો બધું હોય તો બધું ભાવે મળે છે અને ઘરે બેઠા વેપારી થાય છે.
હમ હવે જે ખેડૂત મિત્રોને બિયારણને કોઈને જરૂરિયાત હોય તો તે સુરેશભાઈ તમને કોન્ટેક્ટ કરાવી અને સારી ખાતરીબંધ બિયારણ પણ લાવી આપશે. જેમ કે પાછલા ત્રણ વર્ષથી હું પણ જોઉં છું અને તેમની આજુબાજુમાં નવા ખેડૂતો પણ ખેતી કરી રહ્યા છે, તો જેના લીધે આ ખેતીની અંદર ફાયદો થતો હોય તો જ આજુબાજુમાં દેખવાવાળા ખેડૂતો ખેતી કરતા હોય. એ પણ હું તમને બતાવશું. બાજુની અંદર જે નવો પલોટ છે જે અત્યારે કયા મહિનાની અંદર વાવેતર કરવાનું રહેતું હશે સરગવાનું?
સરગવાનો ચોથા મહિના,
ચોથા મહિનામાં વાવેતર કર્યા પછી તેનું પ્રથમ હાર્વેસ્ટિંગ અંદાજે કેટલા સમય પછી પહેલી વેણ આવવાનું ચાલુ થતું હશે?
બસ નવમા મહિના અંદર ચાલુ થઈ જાય
નવમા મહિનાની અંદર, એટલે અત્યારે ખેડૂતો મિત્રો દસમો મહિનો છે, પણ આ વર્ષે થોડું પવનના લીધે ઉપરથી ફ્લાવરિંગ કરવાનો પ્રશ્ન આવ્યો, પણ હવે નવું પાછું ફ્લાવરિંગ આવી ગયું છે એટલે લગભગ દસ પંદર દિવસની અંદર તેનું હાર્વેસ્ટિંગ ચાલુ થઈ જશે.
થઈ જાય.
તો ખેડૂત મિત્રો, આવો આપણે જોઈએ બીજી પણ દાડમો છે અને સરગવાની અંદર કેવું છે. તો આભાર સુરેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને માહિતી પૂરી આપી અને એક વખત તમારો મોબાઈલ નંબર પણ આપી દો.
મારો મોબાઈલ નંબર પંચાણું સાડત્રીસ ડબલ જીરો ચોવીસ સાડત્રીસ છે.
તો ખેડૂત મિત્રો, તમને પણ સુરેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને જે હશે તે સચોટ માહિતી આપશે અને પોતે છેલ્લા ચાર વર્ષથી ખેતી કરી રહ્યા છે, તો દાડમની અંદર રોગો નથી આવતા, ડાયરેક્ટ સીધા તાપથી પણ બચાવે, જેના લીધે તેની ઉપર દાગા પડવાનું કામ ના થાય અને સીધી રીતે હવારમાં ઠાર પડતો હોય તેને પણ બચાવે છે. અને જ્યારે દાડમની અંદર ઇથરાઇલ લગાવવાનું થાય એ વખતે સરગવાનું કટિંગ થઈ જાય છે, જેના લીધે જે સૂર્યનો તાપ છે, જરૂરિયાત છે તેટલો દાડમ ઉપર પડતો હોય છે. તો અમારો વિડીયો બીજા ખેડૂતો સુધી શેર કરજો અને તમે પણ આ સરગવાની અને દાડમ વગર એકલી સરગવાની ખેતી કરવી હોય તેમની પણ આપણને માહિતી આપે. આગળ એમને નવો જે લગાવ્યું છે તે આપણે જોઈએ. તેની અંદર તેમણે કપાસ પણ લગાવ્યો છે અને એક બગીચો એવો છે કે જેની અંદર કોઈ લગાવેલું નથી. તો અમારી સાથે જોડાયેલા રહે. જે જગ્યાએ સરગવો નથી તે જગ્યાએ જુઓ તમે ધૂપચટ્ટાનો પ્રશ્ન જોવા મળી રહ્યો છે અને જે જગ્યાએ સરગવાનું ઝાડ છે તે જગ્યાએ કોઈ જ પ્રકારનો ધૂપચટ્ટો નથી અને કોઈ પ્રકારનો રોગ નથી. તમે જોઈ શકો છો જે જગ્યાએ સરગવાની અંદરથી ઉપર સવારમાં ટાઈમે જે ઠાર આવતો હોય તે નથી આવતો તે જગ્યાએ તમે દાડમની ક્વોલિટી તમે જોઈ શકો છો. આ જે ફળો છે તે ફળો ઉપર સરગવાના લીધે તેની અંદર ઉપરથી સૂર્યપ્રકાશ સીધો આવતો બચાવે છે અને જ્યારે આ ઇથરાઇલ લગાવે અને ફ્લાવરિંગ માટે સૂર્યપ્રકાશની જરૂરિયાત હોય ત્યારે સરગવાનું ઉપરથી કટિંગ કરી નાખતા હોય. એ પણ હું તમને બતાવું તો જે જગ્યાએ દાડમની અંદર ઉપર સરગવો છે તે જગ્યાએ કોઈ જ પ્રકારનો ધૂપચટો જોવા મળેલો નથી, તમે જોઈ શકો છો. અને મેં તમને પહેલાં બતાવ્યું કે જે જગ્યાએ તમે જોઈ શકો છો કોઈ જ પ્રકારનો રોગ નથી. અત્યારે ખેડૂત મિત્રો ઘણી બધી દવાઓનો ઉપયોગ કરે છે, તેમ છતાં પણ રોગચાળાનો અઢળક પ્રશ્ન રહેતો હોય. તો આ એક આંતરખેડ ખેતીની અંદર સારી રીતે સુખ સેટ થતું હોય છે. હવે જે ખેડૂત મિત્રો દાડમ નથી કરવાના તે ખેડૂત મિત્રોને આ પાકની અંદર મરચી છે, કપાસ છે, આવા પાકની અંદર પણ ખૂબ જ ફાયદો થતો હોય છે. તમે જોઈ શકો છો દાડમ એક નથી કે એક જ જગ્યાએ સારા છે, તમામ જગ્યાએ દાડમ સારા જ છે.
હરગવાના એટલો મારા વિરુદ્ધમાં તો લિમિટ નહીં.